આ ધંધો તમે કોઈ દી જિંદગીમાં કર્યો નથી અને ગાના કારણે તો આખું અમે ચિત્રોડગઢ છોડી દીધું. અમે રાજપૂતો છીએ, આ ધંધો ક્યાંથી કરી શકીએ?
બરાબર, બિલકુલ બરાબર છે,
આ અમારે ખેડૂમાં દેવાના, ખેડૂમાં લેવાના, આ અમારો ધંધો છે.
બરાબર છે,
ગામડે ગામડે રખડવાનો આ અમારો ધંધો છે. આઠ મહિનાની સેવા કરી, ચોમાસાના ચાર મહિના ઢાંઢા વેચી છે.
બરાબર છે.
ન વેચાય તો અહીં ગૌશાળામાં મૂકી આવી છે,
પણ ક્યાંય આપણે આ કરતા નથી, પણ લોકો આપણને જાણતા નથી એટલે હેરાન કરે ને.
એટલે હેરાન કરે છે.
બરાબર. આપણા દેશમાં અનેક પ્રકારની જાતિઓ એ પણ અનેક પ્રકારના પરંપરાગત વ્યવસાયો સાથે સદીઓથી જીવતી આવી છે. હા, એ વાત બહુ જ સાચી છે કે હવે નવો જમાનો બદલાઈ રહ્યો છે, એ પ્રમાણે એમના વ્યવસાયો પણ ક્યાંક ભાંગતા જાય છે. અમે તો વિચરતી જાતિઓ સાથે કામ કરીએ અને અમે અમારી વિચરતી જાતિઓમાં ચાલીસ જુદી જુદી જાતિઓ અને બધી જ અલગ અલગ પ્રકારના વ્યવસાયો સાથે સંકળાયેલી. એમાં સરાણિયા છે, ગાડલિયા છે, આ પ્રકારો પણ બહુ જ નોખા વ્યવસાય કરે. આમ તો સરાણિયાનું નામ લઈએ એટલે છરી ચપ્પુની ધાર કાઢવાવાળા સરાણ સાથેના આપણને મનમાં આવે, પણ આ પરિવારો સૌરાષ્ટ્રમાં જે રહે છે એ તો ખાસ બળદોનો વેપાર કરવાનું કામ કરે, એટલે ઢાંઢા વેચવાનું, આમ સાદી અને એની સૌરાષ્ટ્રની આપણી તળપદી ભાષામાં કહીએ તો. અને ખેતી કામમાં બળદોની જરૂર પડે તો સરાણિયા છે, ગાડલિયા છે, ઇવન સંધિ પણ પહેલાં આનો વેપાર કરતા હતા. થોડી હિસ્ટોરિકલ વાતો કરીએ તો અન્ય સમાજોએ તો આ કામો ધીમે ધીમે છોડી દીધા, પણ સૌરાષ્ટ્રમાં રહેતા સરાણિયા પરિવારો આજે પણ આ બળદો વેચવાનું કામ કરતા હોય છે. બહુ વપરાશ નથી બળદોનો, પણ તોય હજી એનો વેપાર ક્યાંક થાય છે. તકલીફ આ પરિવારોની એ છે કે એમના પરંપરાગત વ્યવસાય સદીઓથી એ બળદોને ચાકરી કરીને એનો વેપાર કરે છે એવી સમાજના બધાને ખબર નથી. એટલે ક્યાંક એમને હેરાનગતિ જુદી રીતે એ થાય કે ભાઈ તમે આ બળદોને લઈ જઈને કતલખાને વેચો છો. હશે કેટલાક લોકો કરવાવાળા, પણ આ પરિવારો તો નહીં જ. સરાણિયા તો સદીઓથી આ વેપાર કરે છે ને પેલું કે ને જેમ સાપના ખેલ કરવાવાળા વાદી હંમેશા કહે કે બેન, જે આપણને પાળતું હોય, પોષતું હોય એનો કોઈ દિવસ નાશ કરી દઈએ? ખેતરમાં કોઈ ખેડૂત એસિડ નાખે કોઈ દિવસ? નહીં તો જમીન મરી જાય એમ, એને ખાઈશું એમ. તો બળદોનો એ વેપાર કરવાવાળા છે ને ખેતીમાં જ એ કોઈ દિવસ જીવદયાને એ પરિવારો પણ માણે છે. બીક તો ખૂબ લાગે, તમે અહીં જોશથી થોડુંક વઢી જાઓ ને તોય ડરી જાય એવા પરિવારો. આ પરિવારો ક્યાં બળદોને કતલખાને વેચવાનું કામ કરે? અમારા કાર્યકર છે રમેશભાઈ, વર્ષોથી આ પરિવારો સાથે અમે લોકો કામ કરીએ. કોઈ વખતે આટલા વર્ષોમાં આપણે લગભગ નવ વર્ષ તો દસ વર્ષ થયા, નવ દસ વર્ષ, એમાં ક્યાંય એક પણ વખત આપણે આ અનુભવ્યું છે?
નવ વર્ષ થયા, હા, દસ વર્ષ. નહીં, મોટા ભાગના આ પરિવારો ગામડાઓમાં બળદ લે વેચનું કામ કરે છે અને એ ખેડૂતો સાથે જ હોય છે.
બિલકુલ,
અને એની પાસેથી, ખેડૂતો પાસેથી નબળા બળદ લે, આઠ વર્ષ પાલવે અને પછી ચાર મહિના પાછા ચોમાસામાં એ લોકો વેચે.
મહિના સાચવે.
આ એમનો પરંપરાગત વ્યવસાય છે.
બિલકુલ
પણ ઘણી વખત કેવું થતું હોય કે આ લોકોને એક ગામડેથી બીજા ગામડે લઈ જાય તો ઘણા લોકોને એમ થાય કે આ કતલખાને લઈ જતા હશે. તો આમાં ઘણા પરિવારો છે સરાણીયાના, આપણે બગસરાના, સાવરકુંડલાના, જુનાગઢના, તો એના માટે ઘણા ખોટા કેસ થયા છે. અને કેવું કે ગૌ હત્યા જેવી આ બધું જે છે ગૌસેનાવાળા, એ લોકો એ લોકોને એ રીતે ખોટા કેસ દાખલ કરી અને પૂરતા હોય છે.
વાત કરીને એમને હેરાન.
તો આ લોકો એવું કરતા નથી ક્યારે બેન.
અને એવું પણ ખરું ને કે આ તો બહુ જ વંચિત છે. તમે એની સાથે વાત પણ કરો ને તોય તમને ખબર પડે. એની સાથે આ આ ગાડું એનું કાયમનું જ્યારે ફરતા હોય ત્યારે બળદો એની આસપાસમાં બાંધેલા હોય અને પછી ગામમાં કોઈક એક જગ્યા ઉપર રોકાય અને બળદોનો વેપાર કરે. અમે વર્ષોથી આ પરિવારોને ઓળખીએ છીએ. એટલે એને અને બીજી મુશ્કેલી એ છે કે શિક્ષણ એમનામાં એટલું બધું હજી હવે બાળકો ક્યાંક પ્રાઇમરીમાં ભણતા થયા છે ને બી બધા બાળકો તો નહીં જ એમ.
નથી.
એટલે અને બીજા વિકલ્પો પણ નથી રોજગારીના. એમના ખેત મજૂરી મળે તો એ પ્રયત્ન કરે ખેત મજૂરી કરવા માટેનો, પણ આ એવું છે કે વર્ષોથી સદીઓથી હું એક કામ કરતી હોય અને સડનલી એને છોડીને હું કોઈક બીજી જગ્યાએ જા તો અઘરું પડે એવું છે એમ. અને આ પણ હિન્દુ સંસ્કૃતિની અગર વાત કરીએ તો એ સંસ્કૃતિના વાહકો છે આ બધા એમ. આ ગાડું હજી જ પરંપરા સાથે, કોઈને પરંપરાગત વ્યવસાયવાળા આપણે નવરાત્રિ આવે ત્યારે બધા આવા ડ્રેસ ખોળવા જઈએ છીએ કે આવું પહેરીને અમારે ગરબા કરવા છે. ગાડું આપણે સુશોભન તરીકે આપણે હોટલોમાં જમવા જઈએ તો ત્યાં આગળ મૂકતા હોઈએ છીએ. આ આ બધા આ જ આ વાહકો છે, આ સંસ્કૃતિને વહન કરવાવાળા છે. તો ક્યાંક સાચા ખોટાનો પરખ કરીએ આપણે. આપણે કોઈ દિવસ આ આ વેપાર બળદોનો માની લો કે કતલખાના, આ ચીજો આપણે કરીએ?
નહીં નહીં નહીં, કોઈ દી નહીં.
અને આપણે માતાજીને એને માનીએ ને ખૂબ એમ.
હા હા,
હા, અને કોઈ આપણે એક પણ વખત આ થયું નથી, છતાંય કેવી રીતે હેરાન કરે તમને?
આ તો ખોટે ખોટા ગુના, ખોટે ખોટા આરોપ નાખે, ગામો ગામ રખડી, ગામો ગામ ફાટકી કે આ લોકો કતલખાનાનો ધંધો કરે. આ ધંધો તમે કોઈ દી જિંદગીમાં કર્યો નથી અને ગાના કારણે તો આખું અમે ચિત્રોડગઢ છોડી દીધું. અમે રાજપૂતો છીએ, આ ધંધો ક્યાંથી કરીએ કી?
બરાબર, બિલકુલ બરાબર છે,
આ અમારે ખેડૂમાં દેવાના, ખેડૂમાં લેવાના, આ અમારો ધંધો છે.
બરાબર છે,
ગામડે ગામડે રખડવાનો આ અમારો ધંધો છે. આઠ મહિનાની સેવા કરી, ચોમાસાના ચાર મહિના ઢાંઢા વેચી છે.
બરાબર છે.
ન વેચાય તો અહીં ગૌશાળામાં મૂકી આવી છે,
પણ ક્યાંય આપણે આ કરતા નથી, પણ લોકો આપણને જાણતા નથી એટલે હેરાન કરે ને.
એટલે હેરાન કરે છે.
બરાબર. મજાની વાત એ કરી એમણે કે આની હાટું તો ચિત્તોડગઢ છોડી દીધું છે એમ. મહારાણા પ્રતાપના સૈન્યમાં હથિયારો સજવાનું કામ કરવાવાળા આરી અને બહુ ખાનદાન અને ખુમારીવાળી આખી પ્રજા છે. એટલે આખી વાતને સમજવા જેવી છે. એમની લાગણી હતી કે બેન તમને ખૂબ લોકો જુએ છે, તો તમે આ વાતને બોલો ને તો અમે ક્યાંક વેપાર કરવા જઈએ ને તો અમને હેરાન ન કરે. અને એક ખોટો કેસ નાખી દેવો ને આમના માથે, એટલે એ ભણેલા ગણેલા અમને કાં શોધતા આવે કે આમાંથી અમને બહાર કાઢો. અને જો શોધવાનું સરનામું એમને ના મળે અમારું, અથવા ક્યાંક ભાવનગર ગયા કે પોરબંદરમાં, તો એ એમનું એ મહિના સુધી ત્યાં પડ્યું રહેવું અથવા કેસને તમને સમજ ના આવે ને કલ્પના ના આવી એવી આ એવો આ સમુદાય છે ને એની પીડા છે. તો મારા ખ્યાલથી સમજીએ.
દોષીને દંડવા એ ચોક્કસ તમારે કરવું જોઈએ, પણ નિર્દોષ દંડાય ને એવું તો બિલકુલ જ ના થવું જોઈએ. અને આ બધા નિર્દોષ માણસો, હું હંમેશા કહેતી હોઉં છું કે વિચરતી જાતિઓ વતી, ખાસ અમે જે પરિવારોને ઓળખીએ છીએ એના વતી તો તમારે ક્યાંય મારી સહી લેવી હોય ને તો હું લઈને આપી દઉં કે ભાઈ આ અમારા છે, આ બગસરાવાળા પરિવારો છે, જુનાગઢમાં રહે છે, સાવરકુંડ કુંડલામાં રહે છે. આ બધાને ખાલી સરનામુંને એમનું ઓળખનો આધાર માનશો ને તોય આ પરિવારો જિંદગીમાં ક્યારેય આ ન કરી શકે. તો ગૌ રક્ષા થવી જોઈએ એવું હું પોતે પણ માનું છું, અને જે રક્ષા કરવા માટે જે લોકો મથે છે એને હું પ્રણામ પણ કરું છું. પણ સાથે સાથે હું કહું છું કે આવા નિર્દોષ માણસોને ના રંજાડીએ અને એમને હેરાનગતિ ન થાય એ પણ ખાસ કરીએ. ખાસ એમને તમને એટલા માટે બતાવી રહી છું કે આ એમના પહેરવેશ છે, આવું ગાડું છે, આવી રીતે એમના બળદો છે. તમને થતું હશે કે ખેતીમાં ક્યાં વપરાય છે, પણ હજી વપરાય છે, બહુ મોટા પ્રમાણમાં નહીં, ધંધા તો એ લોકો બદલી રહ્યા છે, પણ જૂજ પ્રમાણમાં વપરાય છે. પણ આપણે હેરાન ન કરીએ આ બધાને, એવી સૌને વિનંતી કરે છે. સમાજ તરીકે હંમેશા હું એવું માનું છું કે સબળું હોય ને એની ફરજ છે કે નબળું હોય ને એને હાથ પકડીને એને આગળ લઈ આવવું, એમ એને મારવું ને નબળું છે એમ દુબળું હોય એને આપણે ઠોક ઠોક કરીએ એવું ન થવું જોઈએ. આ બધા દુબળા છે એમ, એટલે એને તો માવજત કરવાની અને પ્રેમથી સાંભળો, એ જુઠ્ઠું નહીં બોલે. અમારો વિશ્વાસ છે, આટલા વર્ષોમાં અમે કામ કરીએ છીએ, ખોટું ન બોલે, એ બધા જાન આપી દે આપણે આપણા માટે એ પ્રકારના છે, તો એમને હેરાન ન કરીએ એવી સમાજને આ માધ્યમથી હું અપીલ કરું છું.